દાહોદ શહેરના મંડાવ રોડ ખાતે રહેતા યુવક સાથે છવ્વીસ લાખથી વધુની ઓનલાઈન છેતરપિંડી થતાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ. આજ તારીખ સોળ પાંચ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ વાગ્યાને પંદર મિનિટે દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવવા પામી હતી. જે ફરિયાદમાં જણાવેલ અનુસાર દાહોદના જે મંડાવ રોડ ખાતે રહેતા ફરિયાદી છે તેઓને અ, ફેસબુકના મારફતે એક શેર માર્કેટના રોકાણ પર ઊંચા વળતરની એડ જોવા મળતા તેઓએ એડ લાઇક કરી હતી અને ત્યારબાદ આરોપીઓએ ફરિયાદીને વોટ્સઅપમાં સંપર્ક કરી અને વોટ્સઅપ ગ્રુપ છસો એકાણું હા આસ્ક હાઈ નેટવર્થ છ યોજનામાં એડ કરેલ હતો. જે બાદ ગ્રુપના એડમિન રિયા રાવત અને ભરત શાહ દ્વારા અલગ અલગ જે અકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અને લિંક મોકલી ask I A top application download કરાવી હતી અને ત્યારબાદ વધુ પ્રોફિટ આપવાના લાલચે જે કહી શકાય કે અલગ અલગ અકાઉન્ટમાં છવ્વીસ લાખ ઓગણસાઠ હજાર નવસો ને સાત રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા અને આસ્ક આઈ એ ટોપ એપ્લિકેશનના ડેસ્કબોર્ડ ઉપર પ્રોફિટ તરીકે એક કરોડ નેવું લાખ બતાવ્યા હતા અને રોજના માત્ર દસ હજાર પરત આપી બીજા રૂપિયા પરત નહીં આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હતો. જો કે સમગ્ર બનાવ સંદર્ભે તે યુવક દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.